Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરજનો પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડતા ઠેર ઠેર ભૂગર્ભ ગટરના ગંદા પાણી તો ક્યાંય પીવાના પાણી અને કેટલાય મોહલ્લા પોળોમાં વરસાદી પાણી ભરાઈ રહેલા રહેવાની સમસ્યાઓ યથાવત જોવા મળી રહી છે. ત્યારે પાટણ શહેરમાં વોર્ડ નંબર 1માં આવેલા સાલવીવાડાના કલાવાડામાં વરસાદી પાણી ભરાઈ ના રહે તે માટે થોડા સમય પૂર્વે સીસી રોડ કામ કરવામાં આવ્યું હતું, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા આ બનાવવામાં આવેલો સીસી રોડ યોગ્ય રીતે કરવામાં ન આવતા મહોલ્લાના મધ્ય ભાગમાં વરસાદી પાણી સહિત ઘર વપરાશનું પાણી ભરાઈ રહેલા મહોલ્લાના રહીશોમાં અંદરો અંદર ઝઘડાઓ થઈ રહ્યા છે. ત્યારે કોન્ટ્રાક્ટરની બેદરકારી અને યોગ્ય ઢાળ ન આપવાને કારણે ઘર વપરાશ સહિતની વરસાદી પાણી કલારવાડાના મધ્ય ભાગમાં ભરાઈ રહેતા સ્થાનિક લોકો રોગચાળાની ભીત પણ સેવી રહ્યા છે. જેને લઈને આજ રોજ કલાવાડાની બહેનો મોટી સંખ્યામાં પાટણ નગરપાલિકા ખાતે આવી પહોંચી હતી અને કલારવાડામાં ભરાઈ રહેલા વરસાદી પાણી અને ઘર વપરાશના પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી માંગ સાથે પાલિકામાં હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. તો કલારવાડાના મધ્ય ભાગમાં ભરાઈ રહેલા વરસાદી પાણી સહિત ઘર વપરાશના પાણીને લઈને ઘરે ઘરે માંદગીના ખાટલા ખટકાયા હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ કરી પાલિકા દ્વારા નવીન રોડ બનાવી યોગ્ય ઢાળ આપી ભરાઈ રહેતા વરસાદી પાણી સહિત ઘર વપરાશના ભરાઈ રહેલા પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
હવે અંદર અંદર ઝઘડી ઝઘડીને અમે થાકી ગયા, બરાબર. એ લોકોએ તદ્દન ઢાળ આપ્યો નથી. બે વાર એ લોકોએ રિપેરિંગ કામ કર્યું, ઠીકડા માર્યા, ઢાળ નથી આપતા. આગળ એની તકલીફ અમારા માટે ઊભી ને ઊભી છે, તો એનો નિકાલ કરી આપે અમને બસ. યોગીનાબેન સોમપુરા.
7 વર્ષથી કલારવાડામાં પાણીના ભરાઈ જાય છે ખાડા અને અમારા છોકરાઓને ડેન્ગ્યુ થઈ ગયા છે અને છોકરાઓ બધા અમારા દવાખાનામાં દાખલ કરવા પડ્યા છે અને કોઈને કહીએ છીએ છતાં પણ કોઈ સાંભળવા માગતું નથી. તો મહેરબાની કરીને આનું આગળ કામ વધારો એવું અમે તમને રજૂઆત કરવા આવ્યા છીએ.
શું નામ?
જાનકીબેન ઠક્કર.
જો અમારે કલારવાડામાં 4 વર્ષથી પાણીની તકલીફ છે. નવા ઘર બનાવી દીધેલા છે તો પાયા બેસી ગયા છે. ઘરમાં ઘરમાં રે ગંદકી, છોકરાઓ મોદા પડે છે. ત્રણ ચાર વખત દાખલ કર્યા, ડેન્ગ્યુ થયો છે અને અંદર અંદર બધા ઝઘડી મરીએ છીએ અમે, બરાબર. કોઈ બીના ઘરે આગળ પાણી જાય તો ઓલું કે મારા ઘર આગળ ના આવે, પેલું કે મારા ઘર આગળ ના આવે. હવે એમાં શું કરવાનું? અમને નિકાલ કરી આલો, પાણીનો નિકાલ કરી આલો.
શેનું પાણી આવે?
આ વરસાદનું આવે, આ કપડાં ધોઈએ પાણી આવે, ચોકડી બોકડી ધોઈએ ને એનું પાણી આવે, એના માટે ઝઘડા થાય છે ભાઈ અમારે.
વરસાદનું બી કે?
હા, વરસાદનું પાણી આવશે, એનો નિકાલ કરી આલો. હા, અને અમારે રોડ કરી આલો, એ રોડ કરી આલો. મુક્તાબેન શંકરજી ઠાકોર.
સવારે ઉઠીને આવા ઝઘડા થાય, કોઈ ગમે નહીં.
હાર્દિક ધુમ્મડ તમારે ત્યાં જવાના હતા રાતે.
હે?
હાર્દિક ને ધુમ્મડ તમારે ત્યાં જવાના હતા કે એમના ઘરે જઈને કહી આવીએ.
હા.
તમે વઘારમાં છો?
મરદ.
તો વિનોદભાઈ મારા જેઠ ત્યાં જ રહેવાય ને?
હા, વિનોદ કાકા.
કલ્પેશ ને, હા. તમે એ લાઈનમાં જ છો?
હા, કરાવે પહેલા મારું આવે, પછી એનું.
અચ્છા.